અરવલ્લી જિલ્લાના સાઠંબા તાલુકાના સવેલા ગામે આજે આસ્થાનો મહાસાગર ઉમટ્યો હતો. લોક આસ્થાના પરમ કેન્દ્રે એવા બાબા રામદેવ પીરના મંદિરે મહાસુદ બીજના પાવન પર્વ નિમિત્તે ભક્તિમય માહોલ જોવા મળ્યો. આ શુભ અવસરે બાયડના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા ખાસ દર્શનાર્થે મંદિર પહોંચ્યા હતા. તેમણે બાબા રામદેવ પીરના ચરણોમાં શીશ ઝુકાવી સમગ્ર પંથકની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં શ્રદ્ધાળુઓની લાંબી કતારો જોવા મળી હતી. Jay બાબારીના નાદ સાથે સમગ્ર સવેલા ગામ ગુંજી ઉઠ્યું હતું. ભક્તો દૂર દૂરથી આવીને રંગબેરંગી ધજાઓ, શ્રીફળ, ચૂંદડી અને લાપસીનો પ્રસાદ અર્પણ કરી રહ્યા હતા. રામદેવ પીર પ્રત્યેની અતૂટ શ્રદ્ધાને કારણે વાતાવરણમાં અનેરો ઉત્સાહ અને ધાર્મિકતા છવાઈ ગઈ હતી. ધારાસભ્યની ઉપસ્થિતિએ સ્થાનિક ભક્તોમાં પણ ભારે ઉત્સાહ જગાડ્યો હતો. સવેલાનું આ Ramdevpir મંદિર વર્ષોથી ભક્તો માટે આસ્થાનું પ્રતીક રહ્યું છે અને આજના આ પાવન દિવસે ભક્તિ અને શક્તિનો અનોખો સંગમ અહીં સ્પષ્ટ જોવા મળ્યો હતો.